ગુડ મોર્નિંગ, જય મુરલીધર બધાને. થઈ ગયું છે મસ્ત ઠંડુ હવાર. આજ ઝાકર કે ઠાર કે કંઈ આવ્યું નથી. આપણે માલનું કામ બધું કરી લીધું છે, પણ હજી આપણે ચા પીવાની, શાહી કરવાનું ને બધું બાકી પડ્યું છે કામ. તો હવે આપણે શાહી કરી લઈ, પછી ઉઠે પછી ચા બનાવી. અને આજે આપણે સપ્તાહમાં જવું છે, તો શેઠ સુધી મારા ફોનમાં બન્યા રહેજો. હું તમને કાંઈ છેલ્લે મસ્ત સરપ્રાઈઝ આપી. સપ્તાહમાં આજ છે કૃષ્ણ ભગવાનનો જન્મ. તમારે જોવો હોય તો આમને મારા બ્લોગમાં બન્યા રહેજો, હું તમને જરૂરથી બતાવીશ. કેમ કે પાછું આ બોલવાનો ટાઈમ નથી, ફટાફટ બધું કામ કરવું છે હજી. અને પછી જાય તો માર્ગમાં મેળ આવે ના આવે, એટલે અત્યારે જ કહી દઉં, આમના બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે તમને.
રામ લક્ષ્મણ બંને જણા, ભરત શત્રુઘ્ન બંને જણા હંમેશા બંને સાથે હોય છે. પછી તો ચૂડાકરણનો સમય આવે અને ચારેય ભાઈઓને ટકો મુંડો કર્યો હશે, એના સાથીઓ કર્યો હશે. રામ ભગવાન કેવા લાગતા છે. પરમાત્માના ચૂડાકરણ સંસ્કાર થયા, કરણ વેદ, ઉપવીત, બિયાહ, પરમાત્માના બધા જ આ બધા કાર્યક્રમો બધા સાથે સાથે થયા છે. દેવકી અંબાની ગોદમાં પ્રગટ થયા. બોલીએ પુરાણ પુરુષોત્તમ ભગવાન. તમદ્ભુતમ બાલકમંબુજેક્ષણમ ચતુર્ભુજં શંખગદાયુધાયુધમ શ્રીવત્સલક્ષ્મં ગલશોભિકૌસ્તુભં પીતાંબરમ સાંદ્રપયોદસૌભ. શ્યામ વર્ણના શંખચક્ર ગદા પદ્મ હાથમાં લઈને પ્રગટ થયેલા એ બાળકને જોઈને વસુદેવ અને દેવકી બંને જણા. અષાઢ ગયો અને શ્રાવણ આવ્યો. શ્રાવણની વદ આઠમ અને પરમાત્મા શ્રી હરિ એ વસુદેવજીના મનમાં આવ્યા છે. ભગવાન વિશ્વાત્મા ભક્તાનામ ભયંકરઃ આવિવેશાંશ ભાગેન મન આનકદિંદુભિઃ. તથિયા મને લાગે દ્વારકાધીશને વાલું બહુ છે હો, વહેલા આવા દ્વારકાધીશે ઉતાવળા જય હો, જય હો. પરમાત્મા શ્રી હરિ વસુદેવ મનમાં આવ્યા છે. પરમાત્મા શ્રી હરિ આ બંનેના મનમાં આવ્યા છે અને વસુદેવજીની આંખ વાટે દિવ્ય પ્રકાશ પ્રગટ થયો, દેવકીજીના ઉદરમાં આવ્યો. દેવકીજીને જોઈને કંસ રોજ વિચાર કરે કે આ વખતે આ જેટલી સુંદર લાગે છે, આટલી સુંદર કોઈ દિવસ લાગતી ન હતી, ચોક્કસ આ વખત મને મારવા વાળો એ દેવકીનો આઠમો ગર્ભ અત્યારે આના હૃદયમાં છે. એવી સમજે સર્વગુણોપેતઃ કાલઃ પરમશોભનઃ યર્હ્યેવા જન જન્મવૃક્ષં શાંતવૃક્ષગ્રહતા. પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, પંચમહાભૂતની શુદ્ધિ થઈ છે. કરતા રામનું નામ લે, આ કઈ ખાતા કે પીતા એ આજ જશોદાને લાલો ભયો, હે નંદ ઘેર આનંદ ભયો, હે નંદ ઘેર આનંદ ભયો. સુનંદાજી દોડતા દોડતા તથિયા સુધી આવ્યા. તથિયા વાળાઓને કીધું હવે બેઠું ન રહેવાનું હોય, ઉત્સવ કહેવાય, બધા ઊભા થઈએ, નાચીએ, ગાઈએ, આનંદ બનાવીએ. નંદ ઘેર આનંદ. હજી વાર છે, વાર છે. અચ્છા, હવે એ જલ્દી નથી થાય. બેસો બેસો, વાર છે.
નંદ ઘેર આનંદ ભયો, જશોદાને લાલો જાયો, નંદ ઘેર આનંદ ભયો, યશોદાને લાલો ભયો, નંદ ઘેર આનંદ ભયો, ગોઠિયા મે આનંદ ભયો, ગોઠિયા મે આનંદ ભયો, ગોઠિયા મે આનંદ લાલો ભયો, યશોદાને લાલો ભયો, નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો, યશોદાને લાલો ભયો, યશોદાને લાલો ભયો, નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો, યશોદાને લાલો ભયો, યશોદાને લાલો ભયો, યશોદાને લાલો ભયો, નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો. યશોદાને લાલો ભયો, નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો, હાથી ઘોડા પાલકી, હાથી ઘોડા પાલકી, નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો, યશોદાને લાલો, યશોદાને લાલો જાયો, નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો, ઘેર આનંદ ભયો.
હાલો તો આપણે આજના વ્લોગનો એન્ડ અહીંયા જ કરી. નંદભાઈએ જોયો, બહુ મસ્ત મજા આવી ગઈ જોવાની, અને તમને બધાને વ્લોગમાં બધું બતાવીને મને ખૂબ મજા આવી. તમે બધા જોયો જ હશે નંદભાઈઓ કેવો થયો ઈ. તો હાલો આપણે આજના વ્લોગનો એન્ડ અહીંયા જ કરી. જો મારા વિડીયો જોવા તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.